નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ, હું છું જગદીશ વૈષ્ણવ. બનાસ ધરા ન્યૂઝ દ્વારા બનાસ ધરા ફાઉન્ડેશન ઇનામી યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે આપણા થરાદ તાલુકાના રાહા ગામ ખાતે. તો તેમાં તમે માત્ર એક વખત બસો નવ્વાણું રૂપિયા ભરીને એક હજાર એક ઇનામમાંથી કોઈ પણ એક ઇનામના હકદાર પણ તમે બની શકો છો. તેમાં ઇનામમાં સ્કોર્પિયો ગાડી, ત્રણ કાર, એક ટ્રેક્ટર અને પચાસ બાઇક અને બીજા પણ ઘણા બધા ઇનામો રાખવામાં આવ્યા છે. તે તમે આ નોટની અંદર તમે જોઈ શકો છો. તો આજે જ બનાસધરા ફાઉન્ડેશનના ઇનામી યોજનાની ટિકિટ ખરીદો, કેમ કે એમાંથી મળતી અમુક રકમનો ભાગ બનાસધરા ફાઉન્ડેશનમાં જશે. તો એ રકમ જરૂરિયાતમંદ જેવા કે જેમણે કોઈ કુદરતી આફત આવી હોય અને રોજીરોટી માટે કંઈ પણ સુવિધા કે સુખ સુવિધા નથી, તે માટે કુટુંબને પૂરતી સહાય કરવામાં આવશે અમારી ટીમ બનાસ ધરા ફાઉન્ડેશન દ્વારા. દાખલા તરીકે કે અમુક પરિવારને માથે કોઈ આફત આવી હોય અને હોસ્પિટલાઇઝ હોય, તે ખર્ચને પહોંચી ના વળે તો અમારી બનાસધરા ફાઉન્ડેશન ટીમ દ્વારા હેલ્પ કરવામાં આવશે. તેમાં કોઈ પણ જાત પાત જોયા વગર અમે અમારું માનવતા ધર્મ નિભાવવા માટે હંમેશા તત્પર રહીશું. કોઈ પણ વ્યક્તિને ત્યાં લગ્ન પ્રસંગ કે કોઈ અન્ય પ્રસંગ હોય તો ખાવાનું વધે તે બહાર ન ફેંકવું અને અમારી બનાસધરા ફાઉન્ડેશનનો સંપર્ક કરશે તો અમે તે વધેલું ભોજન લઈ વ્યવસ્થિત પેક કરી અને ભૂખ્યા સુધી પહોંચાડીશું. તો આપણે સૌ સાથે મળીને આપણા ભોજનનું બગાડ પણ અટકાવીશું. બનાસધરા ફાઉન્ડેશન દ્વારા જ્યારે સ્કૂલો ચાલુ થાય છે ત્યારે સ્કૂલની નોટબુકો અને સ્કૂલના બેગનું ગામડે ગામડે બનાસધરા ફાઉન્ડેશન રાહત દરે ચોપડા વિતરણ નામનું એક કેમ્પ લગાવીશું ગામડે ગામડે, અને કેમ્પની અંદર નોટબુકો અને બેગ પડતર કિંમતમાં વેચવામાં આવશે. એક પણ રૂપિયો માર્જિન કમાવામાં નહીં આવે. બનાસધરા ફાઉન્ડેશન દ્વારા અમુક ગરીબ બાળકો હોશિયાર તો છે પણ સ્કૂલમાં ફી ભરવાના પૈસા નથી, તો અમારી બનાસધરા ફાઉન્ડેશન દ્વારા એ ફી પણ ભરવાની વ્યવસ્થા કરવામાં આવશે. કેમ કે અમારા રિયલ હીરો એટલે કે ખજૂરભાઈ અને પોપટભાઈ આહિર છે. તેમના જેવા તો આપણાથી ન થવાય, પરંતુ તેમના જેવા એક ટકો પણ થવાશે ને તો પણ અમે અમારા જીવનને ધન્ય માનીશું. હું અને અમારી બનાસધરા ફાઉન્ડેશનની ટીમ હંમેશા માનવતાના ધર્મ માટે હંમેશા તત્પર રહીશું. તો તમે પણ મિત્રો બનાસધરા ફાઉન્ડેશનની કૂપન ખરીદો અને બનાસધરા ફાઉન્ડેશનને સપોર્ટ કરો. અને ખાસ વાત, અમારી બનાસધરા ફાઉન્ડેશન ટીમ કોઈ પણ રીતે ગાયના નામે પૈસા ઉઘરાવતા નથી. અમે ગાયના સેવામાં આપીશું જરૂર, પણ એમના નામે અમારી કૂપન વેચાતી પણ નથી. અને બીજી વાત, બનાસધરા ફાઉન્ડેશનની એક વેબસાઇટ બનાવવામાં આવશે અને તેમાં જેટલી રકમ છે અને તે રકમ ક્યાં વાપરવામાં આવી અને કેટલી વાપરવામાં આવી તેનું પણ સંપૂર્ણ વિવરણ કરવામાં આવશે, જે કરીને અમારી બનાસધરા ફાઉન્ડેશનની માહિતી દરેક સુધી પહોંચી રહે. જય હિન્દ.